દમણમાં નાતાલની રજા અને થર્ટી ફર્સ્ટ પહેલા પર્યટકોનો ઘસારો વધતા હોટલના ભાવોમાં એકાએક વધારો. થર્ટી ફર્સ્ટની ઉજવણી સાથે નવા વર્ષને આવકારવા કાર્યક્રમોનું આયોજન સાથે ફૂડના ભાવો પણ હોટલ સંચાલકોએ વધાર્યા. સંપ્રદેશ દમણમાં નાતાલની રજાઓના માહોલમાં સહેલાણીઓનો ભારે ઘસારો થઈ રહ્યો છે. બીજી તરફ હોટલના સંચાલકોએ તકનો લાભ લેવા રૂમના ભાડા એકાએક વધારી દીધા છે. દમણમાં થર્ટી ફર્સ્ટ પહેલા સહેલાણીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. દમણના દેવકા વિસ્તાર અને નમોપથ ઉપર વાહન પાર્કિંગ કરવાની પણ જગ્યા રહેતી નથી. બીજી તરફ દમણની હોટલોને લાઇટિંગ કરી સાજ સજાવટ કરાઈ છે. કેટલીક હોટલો, રેસ્ટોરન્ટ સહેલાણીઓથી ઉભરાઈ જતા હોટલના ગેટ ઉપરથી વધુ લોકોને પ્રવેશ આપવાનું બંધ કરાઈ રહ્યું છે. રેસ્ટોરન્ટ ફૂલ હોવાને કારણે અનેક હોટલના મેઇન ગેટ બંધ કરવાની નોબત આવી હતી. દમણમાં અનેક જગ્યાએ ફૂડ અને લીકરના બેફામ ભાવ વસૂલાઈ રહ્યા છે. વધુમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી સાથે નવા વર્ષને આવકારવા અનેક કાર્યક્રમોના આયોજન છે, જેથી હોટલમાં પેકેજો તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ તેના ભાવો મુંબઈની હોટલો જેવા છે. મળતી વિગતો મુજબ એક દિવસના એક રૂમના નવ હજારથી માંડીને બાર હજાર સુધીનો ભાવ બોલાઈ રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.